ધારી સરકારી દવાખાનામાં નથી કાયમી કોઈ ડોક્ટરો કે નથી એમ્બ્યુલન્સ સુવિધા. ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આમ તો ધારીને ટૂંક સમય પહેલાં જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, પણ 72થી વધારે ગામનો તાલુકો ધારી છે, પણ અહીં આવેલ સરકારી દવાખાનામાં અનેક એવી સુવિધાથી વંચિત છે. ત્યારે આજ દિને બહારથી આવતા ડેપ્યુટેશન ડૉક્ટર એક આવે છે, એ પણ વહેલા મોડા થવાથી કાયમી ડૉક્ટરોની નિમણૂક થાય અને ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી લોક માંગ ઉઠવા પામી છે. અને છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સનો પણ અભાવ છે, જે અગાઉ બે એમ્બ્યુલન્સ ભંગાર ધૂળ ખાતી હાલતે પડી છે, જે રિપેર કરી ચાલુ રાખવામાં આવી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત. પણ હવે ડૉક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાને સામે ઉચ્ચ અધિકારી અને જિલ્લાના નેતા આરોગ્ય મંત્રી જોવે અને વર્ષો જૂના આવા પ્રશ્નો ધારી પીએચસીમાં હલ કરવા લોક માંગણી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસી, રહેવાસી ભાડેર, હાલ ધારી. અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે. ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી. ગરીબ માણસો બહુ હેરાન થાય છે. ગરીબ માણસો બહુ હેરાન થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા નથી. જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે. જય હિન્દ, જય ભારત.
મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી, કોઠા પીપરિયા રહું છું. અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી. ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે, મારી અરજ છે, બરાબર.
હું કેતનભાઈ વડેરા, ધારી અહીંયા સરકારી દવાખાના સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનેક જાતના પ્રોબ્લેમો છે, ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે, ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી નથી. બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે, વહેલા મોડા આવે, એમને રીતે નીકળી જતા હોય છે. અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે. સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે. તો આ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને આવવું જોઈએ અને એને નિમણૂક કરવી જોઈએ. નવા ડૉક્ટરો મૂકવા જોઈએ. જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચલાવે છે. તો આ વ્યાજબી નથી. આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવું છે. ધ્યાન આપવો, બસ, બીજું કાંઈ મારે કહેવાનું નથી થતું.